જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધા મિત્રોનું. કે જય માતાજી.
જય માતાજી.
સ્વાગત છે. હું ગાજર ખાઉં છું, બોલ.
ગાજર ખાતો.
કેટલા સમય પછી લાવે કોઈ નહીં જોવે.
હું ગાજર ખાઉં છું, બોલ.
ગાજર ખાતો.
સરખું બોલ.
ગાજર ખાઉં છું.
તમારે ખાવું છે?
તમે ખાવું છે?
માલી કલે પીઝા બને છે.
પીઝા જો ગરમ થાય છે.
ગલમ ગલમ પીઝા.
કેવીને પથારી કરી તારે બોલે.
હમ.
ગાજર ગાજર દેતા દેતા બોલે રોજ. રોજ.
ચાલો પીઝા ખાવા.
કેટલા?
પીઝા ખાતો.
ચાલો પીઝા ખાવા.
હલો પીઝા ખાવા.
હોય નકર પીઝા
દાદા આવ્યા છે આપણા.
હમ.
કોકને જ પીઝા નહીં ભાવતા હોય, નકર પીઝા નું નામ પડે એટલે પૂરું.
પપ્પા ના પૂરો.
જો મને જસ ગાજર આપે.
આ સુધારી નાખો ને
બાપ દીકરાની મોજ કા, બાપ દીકરાની મસ્તી.
દવા પીતી નથી.
હમ.
દવા.
એની દવા પીધી?
ઉધરસ નો થઈ નથી.
પીઝા પીઝા તમારે ખાવાનું હતું ને? એમ થોડું હાલે.
તમે જરા કેવું લીધું હોય.
વાગ્યું નથી.
તમે જરા કેવું લીધું હોય.
વાગ્યું નથી.
હા, પણ કાલ સાંજે મેં લગાવી હતી ને, એક ઉત્તરાયણ ને દી લગાવ્યું હતું, કારણ કે હાથમાં
તો ખોટી મને હું તો ખોટી જ લાગુ છું, નકર તમને.
હાથમાં શીરા પીડ્યા હતા ને, એટલે મેં કીધું એ લગાવી.
મને પડ્યા તો મને હાથ સમસમાટી. હા, એ વિડીયો ઉતારવો તો પણ અત્યારે મેળ ન આવ્યો.
देखो देखो मुझे छोड़ न देना, देखो देखो मुझे छोड़ ना देना, मैं रोऊंगा अकेले में, मुझे लेके चलो ना, चलो ना, लेके चलो ना। देखो देखो मुझे छोड़ ना देना, देखो देखो मुझे छोड़ ना देना, मैं रोऊंगा अकेले में, मुझे लेके चलो ना, ચલો. હાલો મિત્રો, welcome welcome to back my channel. સ્વાગત છે બધા મિત્રોનું. ઘણા દિવસો પછી આજ આપણે ફરીવાર લાઈવ થયા છીએ.
ઘણા મહિના પછી.
એમ કયો.
હા, જો આ એમ કહે છે ઘણા મહિના પછી, રાઈટ વાત છે, ઘણા સમય પછી લાઈવ થયા છીએ. તમે અમારા બધા વિડીયો નિહાળો છો અને આજે છે ઘરે પિઝાનો પ્રોગ્રામ. તો આજના પિઝાના પ્રોગ્રામની અંદર આપણે તમને વિડીયો બતાવવાના છીએ. અમારે જો આ જસભાઈ આમથી આમ દોડે છે બેડ ઉપર. બધાને જય માતા કહી દે બે હાથ જોડીને.
જય માતાજી.
જય માતાજી. જો આ અમારે જસભાઈ, એમને ઉર્ફે અમે શિવો કહીએ છીએ. અને અહીંયા અર્ધાંગીની, my wife, my Mrs, અત્યારે પિઝા બનાવવાના છે તો બધું કટિંગ કરે છે,
હા બેન, હા કરવું છે કેપ્સિકમ?
મટીરિયલ બધું તૈયાર થતું જાય છે. શેઝવાન ચટણી બની રહી છે અને પિતાજી રામદેવ પીરનો ધૂપ કરે છે લોબાન, એટલે આપને થોડાક ટંકોરીનો અવાજ સંભળાશે. જો અમારે પિઝામાં કેવું છે, હોય બધા અમુક કે કોબી ના નખાય, પણ અમારે કોબી પિઝાની અંદર નાખે એકદમ મસ્ત મજાની, એને સોળવીને. જો આ કાંદા સમારે છે, બધું બેટર તૈયાર થાય છે. હું આવ્યો ત્યારે બધું શોપ ઉપરથી લેતો આવ્યો, શેઝવાન ચટણી, બટર અમૂલનું, ચીઝ, માયોનીઝ જે કહેવાય તે એક્સ વાય ઝેડ, ને પીઝા માટેનું જે પીઝાનો શેઝવાન ચટણી તૈયાર થઈ ગઈ છે ને જસભાઈ જો આમથી આમ દોડે છે. અને ઝલકબેન અમારે હોમવર્ક કરે છે સ્કૂલનું. અને એક ભાઈ જો ફોન ચાલુ રાખીને હોઈ જાય, જો અહીંથી દેખાતે ફોન ચાલુ, જો અહીંથી દેખાય. ને ઝલકને છે આ રેવા દે, દીદીને હેરાન કરમાં લેસન કરવા દે.
રેવા નથી.
તો મિત્રો એકચ્યુઅલી ઘણા સમય પછી આજ આપણે લાઈવ થયા છીએ.
તો શું ભાઈ અહીંથી આમ અહીંથી આમ દોડે છે તાર પપ્પાની વાહોમાં.
તો મુખ્ય વાત તો એ કરવાની કે જો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોમાં લાઈક શેર કરો. અત્યારે પપ્પાનો વિડીયો હાલે તો આમ આમ ટાટા કરે, જસ આમ આમ કરે, એને એમ કે મને લે છે, પણ પપ્પા આગળનો સેલ્ફી કેમેરો છે.
અને વાલો ખાવી હોય એ અમારા ઘરેથી લઈ જાજો.
તો હા, અને જો ઘરની વાલોળ, આમ તો મોસ્ટ ઓફલી રીંગણા, વાલોળ, મૂળા, પાલક, તુર, આ બધું ઘરનું ઓર્ગેનિક જ ખાય છે.
નહીં, એમ કાંઈ નથી થતું.
તો એ આપણી મિની વાડી અહીંયા આપણે સોસાયટીમાં કોમન પ્લોટ છે એની અંદર છે. અત્યારે નાઇટ થઈ ગઈ છે એટલે આપણે આપણી મિની વાડી તમને નહીં બતાવી શકીએ, પણ તમે મિની વાડીના વિડીયો મારી આ ચેનલની અંદર હશે તે તમે ચેનલમાં આખી ચેનલ ઓપન કરી અને તેમાં તમે વિડીયો પણ નિહાળી શકો. સિઝનેબલ ચોમાસાની ઋતુ હોય તો ગલકા, તુરિયા, દૂધી, વાલોળ, પાપડી, મૂળા,
માં કેમ અવાજ આવે?
હે. અને જો આ મારો સન છે, છે ને માઇક્રો કોપી. હે ભાઈ જેવી ભાઈબંધી આપણી રામ લખણ જેવી. ચંદાને પૂછા તારો છે, તારો ને પૂછા સિતારો છે, સબસે પ્યારા કોણ હે? કોણ હે?
પપ્પા.
પાપા, મેરે પાપા. પપ્પા નબા કર. મારો મંકી છે, મંકી. ગમે ત્યાં સડી જાય ને ગમે ત્યાં ઠેકડા મારે. આજ કેટલી વાર પડ્યો? સાચું બોલ, આખા દીમાં આજે તો કેટલી વાર પડ્યો? મારા જસભાઈને આખા દિવસમાં બે થી ત્રણ વાર પડે ને તો જ એને શાંતિ થાય. કા બેડ ઉપરથી, સોફા ઉપરથી, દાદર ઉપરથી. હે, કેટલી વાર પડ્યો? સાચું બોલ.
તું આટલી ગલેથી ને આમ પહેલો ને ઊંધો, પછી ઓલી ચીનુ ને પપ્પા નથી.
હા, ટીનુના પપ્પા. હા, પછી?
પછી પકડી લીધી નથી ને.
હા.
ઈ.
તો મિત્રો, અમારા ફની કોમેડી વિડીયો નિહાળો, વિડીયોને લાઈક શેર કરો. તમારો બધાનો ઘણો ઘણો સાથ સપોર્ટ મળ્યો છે. ઘણી એવી સારી રીલ્સો આપણી ચાલે છે, ઘણા વિડીયો વાયરલ થાય છે, વિડીયોમાં ઘણા એવા સારા વ્યૂઝ આવે છે. આપણે જે મિની વ્લોગ કહેવાય, આ આખા દિવસના બેથી ત્રણ મિનિટની અંદર શોર્ટ મિની વ્લોગ બનાવીએ તેમાં પણ ઘણા સારા વ્યૂઝ આવે છે. આપણી બધી ચેનલ અત્યારે ફાસ્ટ કામ ગ્રો કરી રહી છે. જેમ કે ફેસબુકની વાત કરું તો ફેસબુક પણ ખૂબ સારું એવું ચાલે છે અને હવે તો ધીમે ધીમે ફેસબુકમાં પણ ડોલર બનવાનું ચાલુ થઈ ગયું છે. જેમ કે આપણે યુટ્યુબની અંદર તો ડોલર બનતા થઈ જ ગયા છે, પણ હવે ફેસબુકની અંદર પણ ડોલર બનવાનું ચાલુ થઈ ગયું છે. તો બસ મિત્રો, આવી જ રીતના સાથ સપોર્ટને સહકાર આપતા રહ્યો, કારણ કે એને ના અડાય. તાળી પાડવી છે પણ એક હાથે તાળી પડતી નથી, તાળી પાડવા માટે બીજા હાથની જરૂર પડે. તેવી જ રીતના અમારે આગળ વધવા માટે તમારા બધાના સાથ સહકાર ને સપોર્ટની જરૂર અમારે પડશે.
Yes, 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 yes.
હા, તો જો ઝલક જસભાઈ કહે છે લાઈક કરો, શેર કરો. જો મોટા પપ્પાનો ફોન આવ્યો પાછો. અત્યારે આમ તો ફાર્મમાં જવાની, તો ફરીવાર આપણને આમ તો લાઈવની અંદર બે ત્રણ વાર ફોન આવી ગયા એવા ઇમરજન્સી, કારણ કે આજના દિવસે ફાર્મનો પ્રોગ્રામ ગોઠવેલો છે અમે બધા ભાઈઓએ, પણ મારે કાલ છે ઓફિસ ચાલુ, ફૂલ ડે ગોઠવ્યું નથી. ગોલ્ડ ફ્લેક લાઇટ ક્યાં હશે? તો તમે બધા મિત્રો ક્યાં ક્યાંથી લાઈવ છો તો એકવાર અમને જરૂરથી તમે કોમેન્ટ કરીને તમારા સિટીનું નામ બતાવો તો અમને ખ્યાલ આવે કે અમારો વિડીયો ક્યાં ક્યાં સુધી વાયરલ થાય છે અને કયા કયા વિસ્તારમાંથી ક્યાં જોવે છે. આમ તો આપણે શોપ ચાલે છે, તમે અમારા વિડીયો બધા જોયા જ હશે કે જો હું તમને બતાવું સ્ટોક મારો, જો આ બાગબાન આ સિગરેટનો સ્ટોક છે, જો આની અંદર બધી સિગરેટો. આમ તો આ વિડીયો મારે બતાવાય નહીં, કારણ કે અઢાર વર્ષથી નીચે ઉંમરના લોકોને વ્યસન કરવું કાનૂની જુર્મ છે. તો એ પણ હું તમને કહી દઉં, તમાકુ સિગરેટ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. અને જો આ બધો આપણો સ્ટોક છે ગોલ્ડ ફ્લેક સિગરેટનો બધો, અને આ છે કેમ્પા કોલાના એનર્જી ડ્રિંક બધા,
એમાં સોલ આવે ને
કેમ્પા એનર્જી ડ્રિંક, કારણ કે આપણે
પપ્પા, એમાં ટોલા હોય ને ટોલા.
હા એની અંદર સોડા છે, કારણ કે આપણે આ નાનો મોટો સ્ટોક બધો કરી રાખીએ છીએ, કારણ કે આપણે કામ વેપાર ધંધો કરવો છે સાથે સાથે, તો આપણી પાસે સ્ટોક પણ હોવો જરૂરી છે. તો તો તમે ક્યાં ક્યાંથી અમારા વિડીયો નિહાળો છો તે અમને એકવાર ચોક્કસથી કોમેન્ટ કરો, તો અમને ખ્યાલ આવે કે અમારો વિડીયો ક્યાં સુધી વાયરલ થાય છે અને કયા કયા લોકો અમારો વિડીયો નિહાળી રહ્યા છે. તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો, તમારા સાથ સહકાર વગર કંઈ પણ શક્ય નથી.
આવ્યું.
તો અત્યારે મને મારું કામ યાદ આવી ગયું તો હું એ પણ સાઈડમાં કામ પતાવું છું.
હા, રેગ્યુલર ગોલ્ડ ફ્લેક છે કે ગોલ્ડ ફ્લેક લાઇટ છે? આ તો રેગ્યુલર ગોલ્ડ ફ્લેક છે. તો શું મિત્રો, તમે પાન માવા વ્યસન કરો છો? જો ગલ્લો ચલાવે છે પિતાજી, હું એમને મદદરૂપ થાઉં છું, તો મારે કોઈ પણ પ્રકારનું વ્યસન નથી. અને હું તો બધાને એ જ વિનંતી કરું કે વ્યસન ના કરશો કોઈ. ઘણા અમારી દુકાને આવે એમને એમ કહે કે ભાઈ તમે બધું વેચો પણ તમે ખાતા નથી. તો ના ભાઈ, હું નથી ખાતો, પણ હું તો તમને એવું પણ કહું કે તમે પણ ના ખાઓ, કારણ કે આ વ્યસન સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. બનાવવાવાળી કંપની તો ઝેરે બનાવે છે, બનાવવાવાળી કંપની ઝેરે બનાવે છે, પણ આપણે ઝેર પીવું કે ન પીવું એ આપણે નક્કી કરવાનું.
અહીંયા અહીંયા ઓલો હતો.
શું?
બસ આમ મળી ગયું, બોલ.
કારણ કે કંપની તો ઝેરે બનાવે, પણ આપણે ઝેર પીવું કે ન પીવું આપણે નક્કી કરવાનું. તો છે આપણું આ મિની ગોડાઉન બધું. હવે આપણે આ ગોડાઉનને ઢાંકી દઈએ. અને શેરીમાં અત્યારે એટલો બાળકો દેકારો કરે છે કે તમે વાત જવા દો, કાન પડું સંભળાવા દે એમ નથી. જો આ બધી કકળાટી પ્રજા. ઉત્તરાયણ વહી ગઈ પણ હજી પતંગ ચગાવવાનું બંધ નથી કર્યું અત્યારે રાતે. આ બધી ગાંડી ભામ. તો આજે શનિવાર છે તો તમને કષ્ટભંજન દેવના પણ દર્શન કરાવું. જય કષ્ટભંજન દેવ. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખમ કરુ ફટ સ્વાહા.
સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભંજન કહેવાણા. હે હનુમાન ભીડ ભંજન મારા, ભવ ભય દુઃખ હરનારા, સાળંગપુર વાળા હનુમાન દાદા, સાળંગપુર વાળા હનુમાન દાદા, ખોપાળા નંદના પ્યારા, કષ્ટ ભંજન નામ ધરાવ્યા, અતિ ક્રોડ પ્રતાપ જલાવ્યા, ડંકા દેશ વિદેશ વગાડ્યા.
સ્મેલ લેવા આવો બધા એમ કયો.
હે તમે સાળંગપુરમાં પ્રગટ બિરાજો, તમે સાળંગપુરમાં પ્રગટ બિરાજો, સુખ ઓર સુખ દેનારા સાળંગપુર વાળા હનુમાન દાદા. તો મિત્રો, ગીત મારો વોઇસ સારો લાગ્યો હોય તો મારા વોઇસને ને કષ્ટભંજન દેવને લાઈક કરી દેજો. અને આપણે આ પિઝા પાર્ટીના પ્રોગ્રામની જો હવે વાત કરીએ ને
તો બહુ સુગંધ આવે છે.
તો સ્મેલ ભરપૂર આવે છે. ઇલેક્ટ્રિક સ્ટવ ચાલુ કરી દીધો છે અને આપણે પિઝા બનાવવાના છે ઇલેક્ટ્રિક સ્ટવ ઉપર. ઓવન છે પણ જો અહીંયા માળિયા ચડાવી દીધું છે. શું કામ? કારણ કે ઓવનની અંદર એટલું બધું સ્પીડથી કામ ના થાય. એની અંદર બે પિઝાની કેપેસિટી હોય ને ખાવાવાળા ફેમિલી મેમ્બર અમે દસ જણા, તો ઝડપથી આની અંદર જ થાય.
હવે તો કેમ મીકો નાનો?
જો આ ઇલેક્ટ્રિક સ્ટવ ચાલુ કરી દીધો છે, આ બધું મટીરિયલ તૈયાર થઈ ગયું છે અને હવે જો પિઝાની ધડબડાટી ચાલુ કરવાની છે.
ના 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 ના.
ભૂખે લાગી ગઈ છે મસ્ત મજાની,
ન હોય ને તો જ કીધું હોય એને.
કારણ કે ઇલેક્ટ્રિક સ્ટવ લેવાના મુખ્ય કારણો બે. પ્રથમ કારણ તો હમણાં થોડાક દિવસો પહેલાં તમે વિડીયો જોયા હશે મારા કે ગુજરાત ગેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ગેસનો પુરવઠો શનિવારની રાત્રિથી બંધ કરવામાં આવ્યો હતો.
તો કેમ
મધરાત્રિ એટલે શનિવાર, રવિવાર ને સોમવાર અને મંગળવારે બપોરે ગેસનો પુરવઠો આવ્યો હતો. તો વચમાં એક દિવસ કંટાળીને ઇલેક્ટ્રિક સ્ટવ લઈ આવ્યા. પણ આ ઇલેક્ટ્રિક સ્ટવ હું તમને એ પણ કહી દઉં કે ફેમિલી મેમ્બર બેથી ત્રણ કે બહુમાં બહુ મેક્સિમમ ચાર વ્યક્તિ હોવ ને ઘરે તો જ ઇલેક્ટ્રિક સ્ટવ કામ લાગે, નકર કંઈ ઇલેક્ટ્રિક સ્ટવનું કામ નથી.
બે બાજુ શેકવા છે ને.
હા, તે રાજકોટ તો શેકી નાખ.
એટલે અમે લઈ આવ્યા હતા પણ ટાઈમ પરવારી, પણ આપણે સોલાર પણ છે
મોટું આવી ગયું હોય, ધીમો પાડી દે.
એટલે એનોય કોઈ ટેન્શન નહીં. તો જો હવે પીઝા બનવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પહેલાં થોડુંક એવું બટર નાખી અને પીઝાના રોટલાને બંને સાઈડ થોડુંક નોર્મલ એવું
ના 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 મસાલો એ નહીં, ઓલું ઢાંકવાનું
રેવા દે બેટા. આમ જો જસભાઈ તે અમારે હારો હાર મહેનત કરાવવા, આમ જો રેવા દે જસ.
ઢાંકવાનું ભૂસારું.
એની કોઈ જરૂર નથી.
આ નાની છે પપ્પા.
મોટી છે.
પેલા પીઝાના રોટલાને
આને બુજારું કહેવાય જા આને.
બે બાજુ થોડાક થોડાક રેવા દે બટા, રેવા દે. તાર અહીંથી ખુલે, અહીં જોઈ રહ્યું, અહીંથી આમ
એના પાછા વાર છે સજા. બરોબર ને?
શેકાય છે.
સાચી વાત ને?
એ
આમ
હા
મને બાપુ મળી ગયો.
આમાં થાહે આમ
હા, તો કરશું, નકર ગેસ તો છે જ. કલાક થાય.
ટોપી ગઈ લોઢી
હું તો તપી ગઈ. બટર છે ને આવું પીગળી ગયું.
વાર લાગશે. ઘડીક વાર
તો આય નો ચાલે આપણા માટે. એની જેમ આપણો ચૂલો બરાબર ગેસનો.
ગેસને ચીલે એટલે એટલા એટલા છે ને ઘટશે પીઝા રોટલા.
પાછા લેવા જવા પડશે.
નાના નાના છે, એટલા આટલા મોટા મોટા આવે.
કેમ નાના છે? મેં તને કીધું તું મોટા આવે એ લેતો આવું, તો કે નહીં. મેં તને એ જ કીધું તું મોટા આવે એ લેતો આવું.
પણ તમારે નહીં મૂકે, અમારે
ઓલા બધા તોડી નાખશે.
હજો જસભાઈ મહેનત કરે.
ભાંગી હોય નાખશે, તોડવાની જરૂર.
તોડી નાખે ને એનો વાંધો નહીં, ભાંગતો નહીં ભાઈ.
બસ હવે એની ઉપર રોટલા ઉપર
પપ્પા ક્યાં તૂટે?
અહીંયા જોની રહ્યું, આ અહીંયા
પેલા ઊંધો મૂકવાનો,
કોણ જાદુ
અહીંથી ખોલવાનું સ્લાઈપર,
સીધો નહીં, સીધો મૂકવાનો.
એટલે તો ને. હા, હું લગાવું એ તો હું આ બીજો શેકું ને તમે લગાવો.
માયોનીઝ નાખ એમ થોડું એને શેકવું ન પડે બીજો ભાગ. આ માયોનીઝ છે.
તોડી.
એમ નથી કહેતી, હું આ શેકું ને તમે ભરી લો, પછી પાછા એ શેકું એમ.
હું નથી કરું, હું ને હું ને
થઈ રહ્યું.
શું થઈ ગયું પપ્પા?
બસ હું નાખશે જ આવડી ચટણી ટામેટાની.
ભાંગી ન જાય રોટલો.
મમ્મી લે.
હા, અહીં મૂકી દે ખોલીને, બસ તાર મમ્મી પછી લઈ લે હે, ત્યાં મૂકી દે. તારે શું ખાવાનું છે આજે?
એ નાખ પેલા આ બધું નાખ, પછી બધું હલાવાય, હારે હલાવાય.
ઓલું ઓલું નથી આપણે એને ખાવાનો છે.
ઠીક, પીઝા ખાવાના છે.
કર નાખ ધીમું.
પેલો પીઝો તમારો.
ગરમ ગરમ મને છે હજી.
હો પપ્પા, પેલો
હમ
ટીટ ટીટ થાય છે ને.
પીઝો તમારો.
કેટલી નાખું?
નાખ એક ચમચી
પેલો ઝલક ને
તમારે ટેસ્ટ કરાય.
નાખ નાખ. હા,
મમ્મી લે.
તમે કાલે બનાવ્યું
આ નાખ થોડું,
મમ્મી,
હતું ને?
આ નાખ બધું, પછી હરખું હારે હલાવાય.
હા, એ ન્યા મૂકી દે.
મમ્મી લે.
હા હા, ઘડીક. આ પાછું મોટું છે. આ ના ના, એ મોટું છે.
હા.
આપણું બેનું મોટું મમ્મી.
એ હો,
એને હેમાં કાઢી લેવાય પેલા,
કાઢવું છે.
નકર આમાં નકર આમ માપ નો રે.
ઈ માથે હોય
તો હું નાખવાનું?
મસાલો નાખ, હવે બધું ફેરવી નાખ. હવે ઓલું
કેમ આમ થાય છે મારે આજે? તમે લાઈવ કરી નાખો આમ આમ કકળાટ ને એવું આવશે.
હે જસ.
પીઝા ગરમ ગરમ મને છે ને હમણાં.
જોવે ને કોક તો કે આ તો વર્તાન રાજુ લાગે છે.
નાખ હવે મસાલો ફેરવો થવો એટલે પડખું આવડું નાખશો, એ પડખું શેકવું.
હમ હા,
મમ્મી લે, હવે થઈ ગયું.
પેલા હું ટેસ્ટ નહીં બેન, બુજારો.